હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, ત્યારે સુરત સિવિલ હોસ્પિટલમાં હીટવેવને લઈને એક્શન પ્લાન ઘડી કાઢવામાં આવ્યો છે. સુરત સહિત દેશભરમાં અલગ અલગ વિસ્તારમાં કાળઝાળ ગરમીનો અનુભવ લોકો કરી રહ્યા છે, તો 40થી વધુ ડિગ્રી તાપમાનનો સુરતીઓ અનુભવ કરી રહ્યા છે. ત્યારે ગરમી અને હીટવેવની સામે તંત્ર દ્વારા પણ તૈયારીઓ આદરી દેવામાં આવી છે. નવી સિવિલ હોસ્પિટલ ખાતે પણ હીટવેવને લઈ અને ખાસ તૈયારીઓ કરી દેવામાં આવી છે. હોસ્પિટલ સ્ટાફને ખાસ માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે. ઓરેન્જ એલર્ટને લઈ નવી સિવિલ હોસ્પિટલ એલર્ટ મોડ ઉપર આવી ગયું છે. હીટવેવને ધ્યાનમાં રાખી નવી સિવિલમાં અલાયદો વોર્ડ ઊભો કરાયો છે. હીટવેવમાં કઈ રીતે કામ કરવું તેની માહિતી નર્સેસને આપવામાં આવી રહી છે. નવી સિવિલ હોસ્પિટલની નર્સોને મેડિકલ માહિતી આપવામાં આવી રહી છે. તો કોઈ પણ દરિયા કિનારાના શહેરમાં તાપમાનનો પારો 37 ડિગ્રી સુધી ઊંચો જાય તે સ્વાભાવિક ગણાય છે, પરંતુ તેની ઉપર જાય ત્યારે હીટવેવની ચિંતા સતાવે છે તેવો હવામાન ખાતાનો અભ્યાસ છે. તો છેલ્લા થોડા વર્ષોથી શહેરના તાપમાનનો પારો સતત ઉપર જઈ રહ્યો છે, ત્યારે શહેરમાં પણ દર વર્ષે આગલા વર્ષ કરતાં તાપમાનનો પારો વધી રહ્યો છે. છેલ્લા થોડા સમયથી ક્લાઇમેટ ચેન્જની અસરો વચ્ચે દેશના અન્ય શહેરોની જેમ સુરતમાં પણ તાપમાન સતત ઊંચું જઈ રહ્યું છે. વર્ષ 2004માં એક દિવસ સુરતનું તાપમાન 44.44 ડિગ્રી નોંધાયું હતું, જે આજ સુધીનું સર્વાધિક છે. જોકે છેલ્લા 2-3 વર્ષથી તાપમાન 42 ડિગ્રી થઈ જવું સામાન્ય બની ગયું છે. ત્યારે હવે હીટ સ્ટ્રોકનું જોખમ સુરતવાસીઓ પર વધ્યું છે, જેને લઈ અને સિવિલ હોસ્પિટલમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.